રતનાલ પાસે હાલમાં એક રોડનું કામ ચાલી રહ્યું છે અને આ બાયપાસ રોડ બની રહ્યો છે, ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ જ્યારે આ રોડ પરથી પસાર થઈ રહી હતી ત્યારે એ બાબત ધ્યાનમાં આવી કે આ રોડના વચ્ચોવચ્ચ એક નર્મદાનો વાલ આવેલો છે અને અહીંથી રાત્રિના સમયે વાહન પસાર થતા હોય છે અને અહીં લાઇટ પણ રાખવામાં નથી આવી, ફક્ત ટેન્ક પર રિફ્લેક્ટર લગાડી દેવામાં આવી છે અને આ રિફ્લેક્ટર ટેપ આ અંધારામાં કેટલું કામ કરે? અમારા રિપોર્ટરનું જ્યારે ધ્યાન ગયું ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે રોડની વચ્ચોવચ્ચ આ વાલ આવેલો છે તે કેટલી હદે યોગ્ય છે? સૌપ્રથમ તો એન્જિનિયર દ્વારા આ વાલ હટાવી અને અન્ય જગ્યાએ ખસેડવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે, કારણ કે એક તો ખૂબ જ અંધારું હોય છે, લાઇટનો પણ અભાવ છે અને બીજી તરફ રસ્તાની વચ્ચોવચ્ચ આ વાલ છે, તેના કારણે અહીંથી ચાલતા વાહનોમાં જો અકસ્માત સર્જાશે અને કોઈનું પણ મૃત્યુ થશે તો તે માટે જવાબદાર કોણ રહેશે? ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર. આવો સાંભળીએ તેમની પાસેથી.
રતનાલ પાસે જે બાયપાસ બની રોડ બની રહ્યો છે નવો, એ રોડની વચ્ચે આ જોઈ રહ્યા છો તમે, વાલ આવી રહ્યો છે. આ નર્મદાનો વાલ છે. ખાસ કરીને અહીંયાથી ગાડીઓ નીકળે છે. જો રાતના લાઇટ બંધ હશે કે દેખાશે નહીં તો સીધે સીધો ભટકાશે અને માણસનું મૃત્યુ થઈ શકે. પેલા ખાસ એન્જિનિયરો ધ્યાન દેવું જોઈએ કે પેલા સૌથી પહેલા આ આની વિધિ કરવી જોઈએ, વાલ કાઢીને બીજે ક્યાંક નાખવો જોઈએ. આ રોડની વચ્ચોવચ્ચ આ વાલ છે, કેટલી યોગ્ય છે? આપણા મહાન એન્જિનિયરોને એટલી ખબર નહીં પડી હોય કે પેલા આને રસ આની વિધિ કરવી જોઈએ વાલની. રોડની વચ્ચે વા- વાલ છે અને ગાડીઓ રાતના નીકળે છે અહીંયાથી બેફામ, તો ઠોકાણી મૃત્યુ થયું, જવાબદારી કોની?